પશુપાલકોને મોટી રાહત પૂરગ્રસ્ત સુઈગામ ભાભર વાવ અને થરાદ તાલુકામાં પશુધન માટે ઘાસ ડેપો શરૂ કરાયો ગુજરાત સરકારના બોલ જીવના વધારે ઊભી રહી છે પૂરગ્રસ્ત વિસ્તારમાં સ્થિતિ સામાન્ય ન થાય ત્યાં સુધી સરકાર અને સમગ્ર તંત્ર સતત લોકોની સેવા માટે તત્પર રહેશે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે સરકારે માણસો સાથે પશુઓની પણ ચિંતા કરી ઘાસચારાની વ્યવસ્થા કરી એ બદલ ખૂબ ખૂબ આભાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સૂચનાને પગલે બનાસકાંઠા જિલ્લામાં કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ પૂરગ્રસ્ત સોઈગામ ભાભર વાવ અને થરાદ તાલુકામાં પશુઓ માટે વિશેષ રાહત રૂપે ઘાસ ડેપો શરૂ કરવામાં આવ્યો છે રાજ્ય સરકાર તરફથી ગાડીઓમાં સૂકો ઘાસચારો મોકલવામાં આવ્યો છે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને પૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ પટેલની ઉપસ્થિતિમાં ઘાસની ગાડીઓને અસરગ્રસ્ત વિસ્તારમાં રવાના કરવામાં આવી છે અધ્યક્ષ અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે પૂરની સ્થિતિને પગલે માત્ર માનવ જાત જ નહીં પરંતુ પશુધનને પણ પૂરતો આહાર મળી રહે તે માટે સરકારે તાત્કાલિક પગલાં લીધા છે પશુપાલકોને સ્થાનિક સ્તરે સરળતાથી ઘાસ ઉપલબ્ધ થાય તે માટે તંત્ર દ્વારા આયોજનબદ્ધ રીતે ડેપો ચલાવવામાં આવી રહ્યા છે બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદથી ગામડાઓમાં પાણી ભરાવાની સ્થિતિ ઊભી થઈ હતી જેના લીધે પશુઓ માટે ઘાસચારાની મુશ્કેલી ઊભી થઈ હતી આ મુશ્કેલ સમયે ગુજરાત સરકાર અબોલ જીવના વહારે ઊભી રહી છે રાજ્ય સરકાર તરફથી ગાડીઓમાં સૂકો ઘાસચારો મોકલવામાં આવ્યો છે સુઈગામ વાવ અને થરાદ તાલુકાના પશુપાલકોને તાત્કાલિક રાહત મળી શકે આ કામગીરીમાં અનેક સેવાભાવી સંસ્થાઓ પણ સરકાર સાથે ખભેગભો મિલાવીને કાર્યરત રહી છે લોકોની સાથે સાથે પશુધન માટે પણ સરકાર સંપૂર્ણ સંવેદનશીલ અભિગમ સાથે કામ કરી રહી છે હું સૌને ખાતરી આપું છું કે પૂરગ્રસ્ત વિસ્તારમાં સ્થિતિ સામાન્ય ન થાય ત્યાં સુધી સરકાર અને સમગ્ર તંત્ર સતત લોકોની સેવા માટે તત્પર રહેશે સુઈગામ તાલુકાના જલાણા ગામે ઘાસ ડેપો ખાતેથી પશુપાલકોને ઘાસ વિતરણ કરવામાં આવ્યું ત્યારે ગામના સરપંચ શ્રી કાંજીભાઈ ભીખાજી રાજપૂત અને પશુપાલકોએ તંત્ર અને સરકારનો આભાર પ્રગટ કરતા કહ્યું કે અમારા ગામમાં તંત્ર દ્વારા ઘાસનું વિનામૂલ્યે વિતરણ થઈ રહ્યું છે ખૂબ સારી બાબત છે કોઈ પણ ભેદભાવ વિના પશુપાલકોને ઘાસ આપવામાં આવી રહ્યું છે ટ્રેક્ટર ટ્રોલી અને ઊંટલારી જેવા સાધનોમાં ઘાસ વિતરણ સરળતાથી થઈ રહ્યું છે જ્યારે સરકાર દ્વારા માણસો સાથે પશુઓની પણ ચિંતા કરી તેમના ઘાસચારાની વ્યવસ્થા કરી એ બદલ સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો હું આભાર માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમની સરકારનો કે એમણે આવ્યા ત્યારે એક જાહેરાત કરી હતી કે ઘાસ માટે પણ વ્યવસ્થા અમે કરીશું અહીંના લોકોની એક માગણી હતી કે ગાય ભેંસ માટે ખાસ સૂકું ઘાસ મળે કેમ કે ઘણું બધું ઘાસ પલટી ગયું હતું તો આજે થરાદ તાલુકાની અંદર આપ જોઈ રહ્યા છો મોટા પ્રમાણમાં ટ્રકો આવી છે અને આ ઘાસ દરેક ગામ સુધી પહોંચાડવા માટેનું આગળ વધારી રહ્યા છે પશુ માટે ખૂબ ઉપયોગી થશે આ વિસ્તારમાં બહુ મોટી સંખ્યામાં ગાયો છે અને ગૌ માતા રાજી થશે આજે ગામ જલણા તાલુકો સુધી અમારા ગામમાં ઘાસ વિસ્તરણ કરવામાં આવ્યું છે તંત્ર તરફથી અને સારી કઈ કામગીરી છે સારા ગામનો સંતોષ છે ઘાસનું વિસ્તરણ બહુ સારી રીતે થાય છે ટ્રેક્ટર ટ્રોલી એક આ માટે દરેક સમાજના દરેક લાગેવાનું દરેક માણસો પોતપોતે રીતે સ્વતંત્ર પશુ છે એના પ્રમાણે દરેકને ઘાસ આપવામાં આવે છે અને દરેક લઈ છે અને તંત્રનો ખૂબ આભાર સરકારનો ખૂબ આભાર અને ધન્યવાદ અને આવી સહાય મળે તે લોકોની ખૂબ ઈચ્છા છે ગોમ ઝરણા તાલુકો સોયગોમ જિલ્લો બનાસકાંઠા હું ઝરણા સરપંચ શ્રી ખાનજીભાઈ ભીખાજી રાજપૂત તંત્રનો ખૂબ આભાર شو بدل